મહેસાણા શહેરની પ્રાથમિક શાળા નંગ. સાતમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકો માટે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિવિધ માનનીય અતિથિઓએ હાજરી આપી હતી. પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં સર્વ સમાજ સેવા ગ્રુપના પ્રમુખ જયેશસિંહ ઠાકોર, માવુનજી ઠાકોર અને રમેશભાઈ વી પ્રજાપતિ વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા. તેમના દ્વારા માતા પિતા વિહોણા બાળકોને શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવ્યા. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોનો પ્રવેશોત્સવ. નાના બાળકોને શાળામાં સ્વાગત કરવા માટે પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને શાળાના પરિચય અને તેના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું હતું. માતા પિતા વિહોણા બાળકોને શિક્ષણની પ્રેરણા આપવા માટે શિક્ષણ કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં પુસ્તકો, પેન, પેન્સિલ, રબર અને અન્ય આવશ્યક શૈક્ષણિક સામગ્રી સામેલ કરવામાં આવી હતી. પર્યાવરણની જાગૃતિ વધારવા માટે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બાળકો અને અતિથિઓએ મળીને વૃક્ષારોપણ કર્યું. આ કાર્યક્રમ દ્વારા બાળકોમાં શિક્ષણ પ્રત્યેના મહત્વ અને પર્યાવરણ જાગૃતિના વિઝનને આગળ ધપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા બાળકોમાં શૈક્ષણિક અને સામાજિક મૂલ્યોનો વિકાસ થાય છે, જે તેના ભવિષ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અસ્મિતા ઠાકોર, Prakop News, Mehsana.